જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે સંત જીવણનો ઈતિહાસ વિશે જાણીશું. ભારત દેશના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામમાં દાસી જીવણનો જન્મ થયો હતો. તેઓ સંવત અઢારસો છમાં આસો માસની અમાસના પવિત્ર દિવસે દિવાળીના શુભ અવસરે એક ગરીબ કુટુંબમાં અવતર્યા હતા. તેમનું મૂળ નામ જીવણદાસ હતું. તેમના પિતાનું નામ જગા દાફડા અને માતાનું નામ સામબાઈ હતું. દાસી જીવણના પિતા ગોંડલ રાજ્યમાં એક ખાસ વ્યવસાયમાં લાગેલા હતા, જે મરેલા પશુઓના ચામડા ઉતારી અને તેને કેળવવાનો હતો. આ વ્યવસાય માટે તેમને રાજકીય ઇજારો મળેલો હતો. ગોંડલ રાજ્યના ચમાર સમાજમાં તેમની ખૂબ ઓળખ હતી. આ પરથી સ્પષ્ટ થાય છે કે દાસી જીવણનું જીવન ચમાર જ્ઞાતિ સાથે સંકળાયેલું હતું. જીવણદાસ ભલે પુરુષ હતા, તેમ છતાં તેઓ પોતાને ભગવાન કૃષ્ણની પ્રિય રાધાનું સ્વરૂપ માનતા. આ જ શ્રદ્ધા અને ભાવનાને કારણે તેઓ દાસી જીવણ તરીકે પ્રસિદ્ધ બન્યા. તેઓ રવિભાણ સંપ્રદાયના પ્રખર સંત કવિ હતા. રવિ સાહેબ અને દાસી જીવણના પદો આજ સુધી ભક્તજનોના હૃદયમાં સ્થાન ધરાવે છે. તેમના ભજનો અને પદો આત્મજ્ઞાન અને ભક્તિભાવની ગંગાને વહેવવામાં સક્ષમ સાબિત થયા. દાસી જીવણ ભક્તિભાવથી સંપૂર્ણપણે ઓતપ્રોત રહ્યા અને તેમણે અસંખ્ય પદો અને ભજનોની રચના કરી, જે આજે લોકો દ્વારા ગવાય છે. તેમની શૈલી અને જીવનધારા પણ અનોખી હતી. તેઓ પોતાને ભગવાનના અર્ધાંગી ગણતા અને રાજમહેલની રાણીઓ જેમ અલગ અલગ શણગારોથી સજતા. સૌરાષ્ટ્રમાં તેમના ભક્તિમય જીવનશૈલીને કારણે લોકો તેમને મીરાબાઈ તરીકે પણ ઓળખતા. દાસી જીવણના પરિવારમાં ધાર્મિક ભાવનાનો ઊંડો પ્રભાવ હતો. રાત્રિના સમયે તેમના પિતા જગા દાફડાના ઘરમાં ભજનો ગવાતા અને એ ધ્વનિ સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવતો. તેમના ઘરમાં સાધુ સંતો માટે હંમેશા સન્માન અને આદર જોવા મળતો. આવા ધર્મમય વાતાવરણમાં જ દાસી જીવણનું શૈશવ વીતી ગયું. તેઓ તેમના પિતાના વ્યવસાયમાં સહાય કરતા, તેમ છતાં તેમનું ચિત્ત ભક્તિમાં સતત ડૂબેલું રહેતું. જેમ જેમ તેઓ યુવાન બનતા ગયા તેમ તેમ તેમની કૃષ્ણ ભક્તિ ગાઢ બનતી ગઈ.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને દાસી જીવણના લગ્ન ક્યારે અને કેવી રીતે થયા તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.